ડાયરેક્ટ ટેક્સમાં અને જીએસટીમાં કોઈપણ ટેક્સમાં ચેન્જ કરવામાં આવ્યો નથી. ડાયરેક્ટ ટેક્સ માટે બે મહત્ત્વની બાબત જે જાહેર કરવામાં આવી એ છે કે 25,000 સુધીની જે ટેક્સ ડિમાન્ડો છે અને એ ટેક્સ ડિમાન્ડ ફાઇનાન્શિયલ યર 9-10 પહેલાંની હોય તો એ સરકાર વિડ્રો કરવા જઈ રહી છે, અને 10,000 સુધીની જો ટેક્સ ડિમાન્ડ હોય અને ફાઇનાન્શિયલ યર 14-15 કે તે પહેલાંની હોય તો એ પણ સરકાર વિડ્રો કરવા જઈ રહી છે. અને એક જે મુખ્ય બાબતો જે એમએસએમઈ માટે સુરતમાંથી ખાસ કરીને ઘણા રિપ્રેઝન્ટેશન કરવામાં આવ્યા હતા, ચેમ્બર દ્વારા પણ કરવામાં આવ્યા હતા, સેક્શન 43B subclause H જે ગયા બજેટથી અને ગયા ફાઇનાન્શિયલ યરથી, એટલે ફાઇનાન્શિયલ યર 23-24માં એ અમલમાં આવ્યું છે, તો એમાં રાહત માટે ઘણી અપેક્ષાઓ હતી, પણ એ બજેટમાં કે ફાઇનાન્સ બિલમાં એ અંગેની કોઈ જાહેરાત કરવામાં આવી નથી.
આપણે સિમ્પલ ભાષામાં કહીએ તો સામાન્ય જનતાને આનાથી શું કોઈ ફાયદો છે કે નુકસાન થયું છે કે જેમ સ્થિતિ હતી તેમ જ?
આ એક ઇન્ટ્રીમ બજેટ છે, એટલે ઇન્ટ્રીમ બજેટમાં પૂર્ણ બજેટ જેટલી આશાઓ નહીં રખાય અને નવી સરકાર, ચૂંટાયેલી સરકાર જે આવશે એ જૂન મહિના, જુલાઈ મહિનામાં જે બજેટ રજૂ કરશે તેમાં એમના જે પણ એમને નવા વર્ષોમાં નવા ટેક્સ ટાર્ગેટ કે નવા રિફોર્મ્સ લાવવા હશે તેની જાહેરાતો કરવામાં આવે છે. એટલે આ પૂર્ણ બજેટ ન હોય, ઇન્ટ્રીમ બજેટ છે, એટલે આમ આ બજેટની અંદર પાછલા 10 વર્ષોમાં સરકારે કયા કાર્યો કર્યા છે, કયા એચિવમેન્ટ છે, એની વધારે વાતો કરવામાં આવી છે.